આ સંપ્રદાયવાદ સનાતન ધર્મને ખોખલો કરવાનું કામ કરે છે. એટલા બધા સંપ્રદાયો નીકળી પડ્યા છે ને એ બધા એમ કહે કે અમારા જ સ્વામી મોટા, અમારા જ ભગવાન મોટા, તમારા કાંઈ નહીં. એ ભાઈ બધાય મોટા છે, એ એકનું એક છે, દેખાય અલગ અલગ સ્વરૂપે છે, બાંધો છો હું કામ? સત્યમ પરમ ધીમહિ. શ્રીમદ Bhagavat માં કોઈનું નામ નથી લખેલું, વંદનામાં કોઈ ભગવાનનું નામ નહીં, નહીતર તો પછી ગ્રંથ ઉપર કબજો કરી લે. આ સંપ્રદાયવાદ સનાતન ધર્મને ખોખલો કરવાનું કામ કરે છે. એટલા બધા સંપ્રદાયો નીકળી પડ્યા છે ને એ બધા એમ કહે કે અમારા જ સ્વામી મોટા, અમારા જ ભગવાન મોટા, તમારા કાંઈ નહીં. એ ભાઈ બધાય મોટા છે, એ એકનું એક છે, દેખાય અલગ અલગ સ્વરૂપે છે, બાંધો છો હું કામ? બીજાને એક એક ભાઈ એ હવારના પોરમાં એને બિચારાની જરૂર એવી હતી ને તો રિક્ષાનું કામ કરે. હવારમાં સ્કૂલે રિક્ષાથી છોકરાઓને મૂકવા જાય, એ સ્કૂલેથી મૂકવા જાય તો એ બીજા એરિયામાંથી, આ એરિયામાં કઈ એને સ્કૂલવાળા રિક્ષાવાળા તરીકે ઓળખે જ નહીં. ત્યાં રિક્ષા પડી હોય, બીજાની રિક્ષા, એ તો ખાલી ડ્રાઇવિંગ કરે. સવારના છ વાગે એ રિક્ષા લઈ અને સ્કૂલમાં મૂકી પાછો આવે, પાછો આવીને બીજા એરિયામાં જઈ શાકભાજીની લારી કાઢે. એટલે એ સોસાયટીવાળા એને શાકભાજીવાળા તરીકે ઓળખે. જ્યાંથી સ્કૂલ રિક્ષા ચલાવતો તો એ લોકો એને રિક્ષાના ડ્રાઈવર, રિક્ષાવાળા તરીકે ઓળખે. નવ વાગ્યા સુધી બકાલું વેચીને પછી કારખાનામાં કામ કરવા જાય. એની સાથે દોઢસો જણા કામ કરતા હતા, એ એને કારખાનાનો મજૂર સમજે. ચાર કલાક હેવી ડ્યુટી કરી બપોરે લોજમાં કામ કરવા જાય પીરસવા. જેટલા જમવા આવે એને વેઇટર સમજે. એ ત્રણ વાગે લોજમાંથી કામ પૂરું કરી ઘરે કલાક વાર આરામ કરી અને સાંજે વરી પાછો એ બીજો ધંધો. દિવસમાં હાથ ધંધા કરે. એક દિવસ એ બસમાં હતો, બસમાંથી ઉતરીને ટ્રેનમાં ચડ્યો ને ટ્રેનના ડબ્બામાં બધાય મળી ગયા. જે એરિયામાંથી રિક્ષા લાવતો હતો ને એ મળી ગયા. એ કે આ રિક્ષાવાળો છે. બીજાએ કીધું ભાઈ રિક્ષાવાળો નથી, આ શાકભાજીવાળો છે. ત્રીજાએ કીધું શાકભાજીવાળો નથી, આ તો કારખાનામાં કામ કરે મારી સાથે, આ તો મજૂર છે. ચોથાએ કીધું ભાઈ તમે ત્રણેય ખોટા છો, એ વેઇટર છે. પાંચમાએ કીધું લોજમાં કામ કરે. છઠ્ઠાએ કીધું આ એ હાથે હાથ બાંધવા લાગ્યા. જેણે જેવી રીતે જોયો તો ને એવી રીતે વર્ણન કર્યું ને એવી રીતે એને માની લીધો તો એ હાથે હાથ બાંધતા બાંધતા એની પાસે ગયા કે ભાઈ તું શું કરે છે, તું વેઇટર છો? એ કે હા.
શાકભાજી વાળો તું છો? કે હા. રિક્ષાવાળો? કે હા. બધા એમાં તું ઈ કે જ્યારે જેવી જરૂર પડીને એવો ધંધો મેં કરી લીધો, બાકી બધી જગ્યાએ હું જ છું. સવારે રિક્ષાએ હું હાંકું છું, સ્કૂલમાં મૂકવાય હું જાઉં છું, શાકભાજી વાળો એ હું છું, બધુંય હું છું. તમે બાંધોમાં હું હું જ છું. જ્યારે જરૂર પડી ત્યારે રામ બનીને આવી ગયો, જ્યારે જરૂર પડી ત્યારે કાળિયો ઠાકર બની દ્વારકાનો નાથ બનીને આવ્યો, જ્યારે જરૂર પડી ત્યારે મહાદેવ બનીને પ્રગટ થઈ ગયો. એ હિન્દુઓ, બાંધોમાં સંપ્રદાયમાં આપણે બીજા ઘણા પડકારો છે, એનો સામનો કરવાનો છે.